ડીસા તાલુકાના માલગઢ મોટી ઢાણીમાં સોળમા જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ડીસા તાલુકાના માલગઢ મોટી ઢાણીમાં આવેલ કૈલાસધામ મેદાન ખાતે ગોપાલક મિત્ર મંડળ દ્વારા તથા સમસ્ત ગ્રામજનો દ્વારા સોળમા જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શ્રાવણ માસમાં જન્માષ્ટમીના દિવસે રાત્રે કૃષ્ણ ભગવાનનો જન્મ દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી અને સવારે પારણા નવમીના દિવસે માલગઢ મોટીઢાણી ગામમાં ભગવાન કૃષ્ણની સુંદર શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને શોભાયાત્રા દરમિયાન મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મટકી ફોડ બાદ કૈલાસધામ મેદાન ખાતે બહેનો દ્વારા કાનુડાના ગીતો ગાઈને ગરબે રમીને સુંદર મજા માણી હતી. દર વર્ષની જેમ આ વર્ષે જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માલગઢ મોટીઢાણી ગોપાલક મિત્ર મંડળ તથા સમસ્ત ગ્રામજનો દ્વારા જન્માષ્ટમીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ દરગાજી.